અમદાવાદના પોશ ગણાતા સેટેલાઇટ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક ફાયરિંગ થાય છે. ફાયરિંગની ઘટનાને લઈને ત્યાંના સ્થાનિકો જાગી જાય છે અને એક ભયનો માહોલ ઊભો થાય છે. ત્યારે સ્થાનિકો આ મામલે જ્યારે સ્થાનિક પોલીસને જાણ કરે છે, પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે આ ઘટનામાં ફાયરિંગ કર્યા પાછળનું કારણ કંઈક અલગ જ સામે આવે છે. તો સમગ્ર મામલો છે, શું ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના યુવાનો સોશિયલ મીડિયા ઉપર ફેમસ થવા, હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે અવનવા અખતરાવાળા વિડીયો મૂકતા હોય છે, જીવલેણ સ્ટન્ટ કરતા હોય છે ને હથિયારો સાથે વિડીયો મૂકીને સોશિયલ મીડિયા ઉપર રોફ પણ જમાવતા હોય છે. ત્યારે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક ફાયરિંગની ઘટના સામે આવી. આ ફાયરિંગની ઘટનાથી ત્યાં સ્થાનિકો જ્યારે સૂઈ રહ્યા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ સાંભળતા તેઓ ઉઠી ગયા હતા અને તેઓ ગભરાઈ ગયા હતા. ત્યારે તાત્કાલિક આ મામલે સેટેલાઇટ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવીને પોલીસે જ્યારે આ મામલાને લઈને ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે બર્થડે પાર્ટીના સેલિબ્રેશનમાં યુવક દ્વારા આ ફાયરિંગ કર્યા હોવાની વાત સામે આવી છે. વાત કરવામાં આવે તો સેટેલાઇટ વિસ્તારના જોધપુરમાં એક હિરેન ઠક્કર નામના યુવકનું બર્થડે હતું ને આ બર્થડેની ઉજવણી કરવા માટે ગ્રુપમાં કેટલાક લોકો છે તેઓ મોડી રાત્રે ફટાકડા ફોડી રહ્યા હતા અને સાથે જ તેમના દ્વારા તેમાંથી એક ભરત નામના જે યુવક છે તેના દ્વારા રિવોલ્વર વડે હવામાં ફાયરિંગ કર્યા હોવાની વાત ખુલી હતી અને આ મામલામાં હાલ પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ અધિકારી તે સાંભળી લો.
ગઈકાલે રાત્રે સેટેલાઇટ પોલીસ સ્ટેશન વિસ્તારના જોધપુર ચાર રસ્તા ખાતે મામાની કીટલી ઉપર ફરિયાદી અર્જુનભાઈ લાખોભાઈ અલગોતર એમના મિત્ર હિરેન ઠક્કરની બર્થડે હોય, બધા સેલિબ્રેશન માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આરોપી ભરત સામંતભાઈ ભરવાડ આવેલો અને તે પોતાની પાસેની ગેરકાયદેસર હાથ બનાવટની દેશી પિસ્ટલમાંથી બે રાઉન્ડ ફાયર હવામાં કરેલા અને ત્યારબાદ ફાયરિંગ કરીને ત્યાંથી નાસી ગયેલા.
સર, બે આરોપીની ધરપકડ કઈ રીતે કરી અને શું કામ ફાયરિંગ કર્યું હતું અને હથિયાર ક્યાંથી લેવાનું?
આરોપી જે ફાયરિંગ કરવાનું કારણ હાલ સુધી એવું જાણવા મળેલું છે કે જે આ ફરિયાદી છે એના મિત્ર હિરેન ઠક્કરની બર્થડે હતી અને એ સેલિબ્રેશન માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ આરોપી આવેલો અને એણે બર્થડેના પેલા આનંદમાં એને ફાયરિંગ કરેલાનું જાણવા મળ્યું છે. આરોપી જે હથિયાર છે એ એના એક કૌટુંબિક ભાઈ અગાઉ મહેશભાઈ ગમારા કરીને રાજકોટનો કોઈ વ્યક્તિ છે એની જોડેથી લાવેલા હતા.
આગળની તપાસ તમે કઈ દિશામાં કરીશું. અન્ય કોઈ આરોપીઓ છે કે નહીં?
હાલ એક તો કોણ કોણ સાક્ષી છે અને એ લોકોની પૂછપરછ કરીને નિવેદન લેવામાં આવશે અને આ આરોપી વિરુદ્ધ અગાઉ ક્યાં કયા કયા ટાઈપના ક્યાં ક્યાં ગુના દાખલ થયેલા છે એ તપાસ કરવામાં આવશે અને આની સાથે આ વેપન ખરેખર આ વ્યક્તિ પાસેથી લાવ્યો છે એ વેરીફાઈ કરવામાં આવશે અને આ ગુનામાં બીજા કોઈની સંડોવણી હશે તો એ એંગલથી તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું, કામ ધંધો શું કરે છે?
હાલ પ્રાથમિક પૂછપરછમાં આરોપી પશુપાલનનો ધંધો કરતો હોવાનું જણાવે છે અને આ સિવાય એની વિશેષ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ફાયરિંગ એકચ્યુઅલી થયા કેટલા રાઉન્ડ? કારણ કે કંટ્રોલ મેસેજમાં 7થી 10 રાઉન્ડ ફાયરિંગનો ઉલ્લેખ કરવામાં આવે છે. હકીકત શું છે? મેગઝીનની અંદર ગોળીઓ મળી છે કે નથી મળી છે? તો આરોપીનું શું કહેવાનું થાય છે?
આરોપીએ 2 રાઉન્ડ ફાયર કરેલું કબૂલ્યું છે અને 2 ખાલી કાર્ટીજ મળેલા છે હાલ.
સર, કંટ્રોલ મેસેજ શું હતો આખી વિગત સાથે?
કંટ્રોલ મેસેજ મારી પાસે અવેલેબલ નથી હાલ.
કેટલા રાઉન્ડ ફાયરિંગ?
એમાં છે મેસેજ નથી મારી પાસે હાલ.
એમાં 10 રાઉન્ડ લખેલા છે, પણ તપાસ ચાલુ છે હાલના તબક્કે ત્યાં.
જે કંટ્રોલમાં અજાણી વ્યક્તિએ જે ફોનથી જાણ કરેલી એ મેસેજમાં 10એક રાઉન્ડ ફાયર કરેલાનું જણાવેલ છે અને આ બાબતે હાલ આરોપીએ 2 રાઉન્ડ ફાયર કરેલાનું કબૂલ્યું છે અને 2 ખાલી કાર્ટીજ મળેલા છે. ખરેખર કેટલા રાઉન્ડ ફાયર થયેલા છે એ તપાસ ચાલુ.
હતા અમદાવાદ પોલીસના અધિકારી તેમના દ્વારા મામલે માહિતી આપવાની સાથે જ જેવી રીતે સેટેલાઇટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફાયરિંગના બનાવની જાણ થઈ, તેઓ તાત્કાલિક તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને ત્યારબાદ આ બર્થડે સેલિબ્રેશનમાં અતિ ઉત્સાહમાં આવેલા ભરત નામના યુવાને ફાયરિંગ કર્યા હોવાની વાત ખુલતા પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી છે, તેની કાર પણ કબજે કરી છે અને હાલ જે આ રિવોલ્વર વડે તેણે ફાયરિંગ કર્યું છે તે રિવોલ્વર ક્યાંથી લાવ્યો હતો તે મામલે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં પણ આવા અનેક વિડીયો સામે સોશિયલ મીડિયા પર આવી ચૂક્યા છે કે કેટલાક લોકો સોશિયલ મીડિયા ઉપર હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે, ફેમસ થવા માટે હથિયારો સાથે વિડીયો વાયરલ કરતા હોય છે. ત્યારબાદ પોલીસ દ્વારા એ લોકોને કાયદાનું પાઠ પણ ભણાવવામાં આવતું હોય છે. એક ઉલ્લેખનીય છે કે જોધપુર વિસ્તારમાં આ ગ્રુપમાં કોઈનો પણ બર્થડે હોય તો તેઓ દ્વારા અવારનવાર રાત્રિ દરમિયાન આવી જ રીતે ફટાકડા ફોડીને ઉજવણી કરીને જાહેરમાં લોકોને હેરાનગતિ થાય તે પ્રકારના કામો પણ કરતા આપતા હોવાના આરોપો હાલ કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ મામલે પોલીસે ભરત નામના યુવક સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભવિષ્યમાં આ પ્રકારના બનાવ ના બને ત્યારે આ મામલે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.